બુલેટિનમાં નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો સમાચાર પંચમહાલથી. પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકાના રતનપુર ગામે 1000 વર્ષ પ્રાચીન રતનેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે રાજા રતનસિંહ દ્વારા બાંધવામાં આવ્યું હતું. હવે અત્યારે હાલના સમયમાં આ મંદિર જીર્ણોદ્ધારની માંગ સાથે ચર્ચામાં છે. પુરાતત્વ ખાતાના સંરક્ષણ હેઠળ આવેલા આ મંદિરમાં હાથી, ઘોડા અને ચક્રની કોતરણી કરેલી શિલ્પકળા જોવા મળે છે, પરંતુ આજ સુધી આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો નથી, જેને લઈ શ્રદ્ધાળુઓ માંગ કરી રહ્યા છે કે મંદિરનું સમારકામ કરવામાં આવે. શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને રતનેશ્વર મહાદેવ ભગવાનને મનોકામના પૂરી કરતા દેવતા રૂપે માનવામાં આવે છે. તો લોકવિશ્વાસ અનુસાર આ મંદિર સહિત આજુબાજુના 5 શિવ મંદિરો એક જ રાત્રે બનેલા હોવાનું મનાય છે અને આ મંદિરના જીર્ણોદ્ધારથી તીર્થ સ્થળ તરીકે વિકસાવવાની શક્યતા ઊભી થઈ રહી છે. તેથી સ્થાનિકો અને ભાવિકો સરકાર તથા તંત્રને મંદિરનું સર્વે કરી પગલાં લેવા માંગ કરી રહ્યા છે.